જય માતાજી, જય ભવાની, જય મા મોગલ. હું Jigar Raj Vishrama અને આજે શિક્ષણ એ જ કલ્યાણ સંકુલમાં મારી સાથે આજે બધા મિત્રો બેઠા છે. છોટાઉદેપુર જિલ્લો અને પંચમહાલ જિલ્લામાંથી આવેલા છે અને આ બધા લોકો શિક્ષણ એ જ કલ્યાણ સંકુલમાં બધા બાળકોને મદદરૂપ થાય અને મહિપતસિંહ બાપુના પગલે પગલે ચાલવાવાળા માણસો છે અને આપણે સમાજનું સારું જ કરવું છે, સર્વ સમાજનું સારું કરવું છે. એટલે જે બાપુનું અમે જે સોંગ બનાવ્યું છે એ ગીત મેં ગાયું છે, લખ્યું છે અને મને સાથ સહકાર સહયોગ આપ્યો હોય તો ભાવેશ વાઘેલા, મનોજ અનામી છે. અને એ સોંગ લગભગ 1,30,000ની આસપાસ ફેસબુકમાં ચાલ્યું છે અને ઇન્સ્ટાગ્રામમાં પણ સારું ચાલે છે, યુટ્યુબમાં પણ સારું ચાલે છે. એના બે શબ્દો હું તમને સંભળાવું. હો અનાથોનો નાથ બની સેવા રે કરે, આ નિરાધારનો આધાર બને, આવો વિરલો આપણને નસીબથી મળે, એ નસીબથી મળે. જાગો યુવાનો તમે જાગો મારા ભાઈઓ, મહીપતસિંહને સાથ સહકાર આપો મારા ભાઈઓ. એમાં બાપુએ ઘણા બધા કામો કર્યા છે. એમાંથી જે કંપનીના કામદારો વિશેની વાત હતી.